નમસ્તે દોસ્તો, જય માતાજી. Welcome to my YouTube channel. અને આજના આ vlog માં હું કવર કરીશ અમદાવાદથી thailandની Bangkok સિટીની flight journey. અત્યાર સુધી જે મેં flight journey કરી છે તે ડોમેસ્ટિક કરી છે. આ મારી ફર્સ્ટ ઇન્ટરનેશનલ flightનો અનુભવ રહેશે, તો જે પણ જેન્યુઅન અનુભવ છે એ હું આપને જોડે શેર કરીશ. તો બન્યા રહેજો આ વિડીયોમાં. હું આપને બતાવીશ કે ઇમિગ્રેશનમાં શું શું ક્વેશ્ચન આવે છે, શું visa ઓન અરાઇવલ શું પ્રોસેસ છે thailandની. તો ફટાફટ આપણે સ્ટાર્ટ કરીએ આ journey.
तो चलते हैं airport, जिसके लिए हम करेंगे कैब बुक और आपको बताते हैं आगे की journey कैसी रहेगी।
મારા ઘરથી airport નો જે રસ્તો છે એ માત્ર સાતથી દસ મિનિટનો છે. તો હવે ઇન્દિરા બીચ રોકાયા છે અને ત્યાર પછી બે મિનિટમાં જ પહોંચી જઈશું ઇન્ટરનેશનલ airport. તો પહોંચી ગયા છે ઇન્ટરનેશનલ airport ટર્મિનલ ટુ અને હવે અંદર જવાની જે છે લાઈન લાગેલી છે, તો હવે અંદર જઈશું અને પછી આપને vlog કન્ટિન્યુ કરીશ. ટિકિટ અને પાસપોર્ટ બંને હાથમાં રાખ્યું છે, પ્લસ આઈડેન્ટિટી એટલે કે આધાર કાર્ડ. હવે એન્ટર થઈ ગયા છે ઇન્ટરનેશનલ airport ટર્મિનલ ટુ, જે મારા માટે ફર્સ્ટ એક્સપિરિયન્સ છે અને હવે આપના જોડે શેર કરીશ. તો આવો છે નજારો અંદરનો ટર્મિનલનો. અને અહીંયા ખાસ આપણા ગાંધીજી પ્લસ સરદાર વલ્લભભાઈ પટેલ બંનેનું આવતા જ સ્ટેચ્યુ મૂકેલું છે. અંદર એન્ટર થતાં જ મારા મિત્ર મળી ગયા હિતેશ. તો હિતેશ જઈએ છે અને ધ્યાન રાખજો, અહીંયા ahmedabadની ઠંડી અને અહીંયાની ગરમી બંને હવે મિક્સ થવાની છે.
અરે પાકું પાકું
આવીને મળીએ. કંઈ લાવા કરવાનું હોય તો ફોન કરી દેજો.
પાકું શ્યોર. ના, કહીશ કહીશ પાકું. અરે પાકું પાકું.
ટર્મિનલની અંદર તો એન્ટ્રી લઈ લીધી છે, પણ આપણી flight છે થોડી મોડી, તો આપણે હવે થોડો વેઇટ કરીશું અને ત્યારબાદ આપણી journey કન્ટિન્યુ કરીશું. આજની આપણી flightમાં આપણે સાત kilo per person cabin baggage allowed છે, એટલે આ સાત સાત કિલો અલગથી થઈ ગઈ. આ હેન્ડ બેગેજ ચાલી જાય છે દોઢથી બે કિલો, કોઈ વાંધો નથી આવતો. પ્લસ આપણે જે આ એક્સ્ટ્રા લીધી છે મોટી બેગેજ, એનો એક્સ્ટ્રા ચાર્જ ચૂક્યો છે. વીસ કિલોનું આપણે પેકેટ લીધું છે, મોટી બેગેજનો ચાર્જ લાગ્યો છે છવ્વીસો રૂપિયા. બોર્ડિંગ પાસ માટે આ રીતનું અંદર એન્ટ્રી ચાલુ છે બીજી flightની. આપણી flightનો ટાઈમ થશે એટલે આ રીતે આપણે બોર્ડિંગ પાસ લેવા જઈશું અને લગેજ લોડ કરીશું.
મિત્રો, ઇમિગ્રેશન અને ચેકિંગ થઈ ગયું છે પાસ. બોર્ડિંગ પાસ લીધા પછી જે આપણે સામાન ચેક કરવાનો હોય, બેલ્ટથી લઈને બધું ઇલેક્ટ્રિક ગેજેટ, પર્સ, બેલ્ટ એ બધું ચેકિંગ કર્યા પછી હવે આપણે આવી ગયા છે અને આપણા ગેટ તરફ આપણે હવે જઈશું. ફ્લોર ઉપર આવી ગયા છે અને આ રીતની ડ્યુટી ફ્રીની શોપ આવે છે, જેમાં આપણે અલગ અલગ આલ્કોહોલ સેલથી મળતા હોય છે. આજે તારીખ થઈ છે સત્યાવીસ તારીખ અને આ રીતે ક્રિસમસનું સેલિબ્રેશનનું લગતું ડેકોરેશન કરેલું છે. આપણી gujarati ભાષામાં કહીએ તો દારૂની અલગ અલગ વેરાયટી છે. આગળ જતાં ગિફ્ટ શોપ, સ્મોકિંગ ઝોન અને ખાવા પીવાની નાની મોટી શોપ આવે છે. અહીંયા આપણે કોક પડી છે સો રૂપિયામાં અને પાણીની બોટલ છે સિક્સટી ફાઇવ, જે ઇન્ટરનેશનલ airport ના હિસાબે ઓકે છે. આ રીતનો ટોટલ વેટિંગ એરિયા છે. મિત્રો, એક ઇન્ફોર્મેશન આપના જોડે શેર કરવી હતી કે જો thailand જાઓ છો તો ઇમિગ્રેશનમાં એક વસ્તુ થઈ શકે છે કે તમને પૂછશે કે તમારી જોડે કરન્સી કઈ પડી છે, તો થાઈ બાત કમ્પલસરી હવે દસ હજાર થાઈ બાત તમારે પર ટિકિટના હિસાબે રાખવા પડે છે. તો અમે દસ હજાર થાઈ બાત પર ટિકિટના અલગ અલગ કરી દીધા હતા. ઇમિગ્રેશનમાં આમ તો પૂછ્યું નહીં, પણ મને આ એજન્ટે માહિતી આપી હતી, કારણ કે ત્યાં જઈને જો airport માં આપ કરન્સી એક્સચેન્જ કરશો તો થોડી મોંઘી પડશે. પછી આપણે લોકલ એમના જે સિટીના એજન્ટ હોય તો આપ કરી શકો છો, પણ એના કરતાં દસ હજાર મિનિમમ થાઈ બાત અહીં ahmedabadથી જ આપ પાસપોર્ટ બતાવીને એજન્ટ દ્વારા કન્વર્ટ કરી શકો છો. બીજી ઇન્ફોર્મેશન એ દેવા માગું છું કે આપણી જે flight છે thai lion, તો એમાં અંદર જે રીતે આપણે ડોમેસ્ટિક ફ્લાઇટો હોય છે, આ પાણી એર હોસ્ટેસ જોડે માગો તો એ સર્વ કરે છે, પણ અહીંયા અલગથી તમારે એનો પૈસા ચૂકવવાના રહેશે. ઘરેથી જ નાની બોટલ પરચેસ કરીને આપ હેન્ડ બેગેજમાં નાખી શકો છો, જે એલાઉડ કરે છે, અને ફ્લાઇટમાં પણ આપ પાણી પી શકો છો જો પરચેસ ના કરવું હોય તો. મિત્રો, એક બીજી માહિતી આપવી છે કે મારો બોર્ડિંગ પાસ જે હતો એ ખોવાઈ ગયો છે. ઘણો શોધ્યો, અહીંયાથી લઈને વેટિંગ રૂમ સુધી જતાં વચ્ચે ક્યાંક પડી ગયો, તો મેં આવી રીતે ઓનલાઈન નીકાળી દીધો છે. તો આપણો છે ગેટ નંબર ફાઇવ, તો ત્યાં કન્ફર્મ કરી દઈશું અને આના દ્વારા સ્કેન કરીને આપણે હવે આગળ જઈશું. આપણો પાંચ નંબરનો બોર્ડિંગ ગેટ ચાલુ થશે ત્યારબાદ સ્ટાફને વાત કરી છે કે ડુપ્લિકેટ બોર્ડિંગ પાસ નીકાળવા માટે કે આગળ પ્રોસેસ કરવા માટે તમે પાસપોર્ટ જોડે રાખજો. આ છે આપણો ગેટ નંબર પાંચ અને મેડમે પણ બોર્ડિંગ પાસ શોધવામાં ઘણી મદદ કરી. એમને કીધું થોડો વેઇટ કરો, આપણે ડુપ્લિકેટ બોર્ડિંગ પાસ મળી જશે અહીંયાથી અને ત્યારબાદ આપણે એન્ટ્રી કરીશું. તો સ્ટાફને thank you. પાંચ નંબર ગેટ પર હવે બોર્ડિંગ પાસથી એન્ટ્રી શરૂ થઈ ગઈ છે. મેડમે કીધું છે પાંચ મિનિટ વેઇટ કરો, હું તમને બીજો બોર્ડિંગ પાસથી એન્ટ્રી આપી દઉં છું. મિત્રો, હું એકલો નથી કે મારો બોર્ડિંગ પાસ મિસ કર્યો હોય.
કોઈ ચિંતાની જરૂર નથી.
મારે એક ભાઈ મળી ગયા અહીંયા, એમનો પણ બોર્ડિંગ પાસ નથી મળતો, પણ સ્ટાફે વાત કરી છે કે એન્ટ્રી મળી જશે.
એનામાં બી કઈ ચિંતાની જરૂર નથી. છેલ્લે કંઈ ના થયું તો ahmedabadમાં બારે ગાડી વેલેમાં જ છે, છેલ્લે તમે જતા રહેજો બે.
Okay, thank you, thank you ma'am, thank you. જી,
આવી જાઓ.
ઠીક ઠીક ઠીક. મિત્રો, હવે બોર્ડિંગ પાસ આપણે સ્ટાફવાળા આપી દેશે. મિસ થઈ ગયું. Thank you so much sir, thank you so much. તો સ્ટાફનો ખૂબ ખૂબ આભાર કે એમને લાસ્ટ ટાઈમમાં પણ બોર્ડિંગ પાસ આપી દીધું અને હવે આપણે કરીશું પ્રસ્થાન. તો બોર્ડિંગ પાસને પાસપોર્ટ ફરીથી મળી ગયો. Welcome sir. દોસ્તો, સીટ કરી દીધી છે ગ્રહણ અને વિન્ડો સીટની બલી આપીને મારા મિત્રએ મને વિન્ડો સીટ આપી દીધી છે. તો વિન્ડોની બનશે એટલી મોજ લઈશું અને કેમેરામાં શૂટ કરીશ. નાઇટની ટ્રીપ છે એટલે બની શકે તો થોડુંક જ શૂટ કરીને સૂઈ જઈશું, કારણ કે સવારે મોર્નિંગમાં વહેલા ઉઠીને flight જેવી રીતે લેન્ડ થાય ત્યાર પછી થોડો ટૂરનો પ્રોગ્રામ છે અને હોટલનું ચેકિંગ છે બે વાગે, તો બે વાગ્યા સુધી કન્ટિન્યુ ફરવાનું છે. તો જેટલું બનશે એટલું વિડીયોમાં કવર કરીશ.
Look at the crew member demonstrating in front of you.
announcement ચાલુ થઈ ગઈ છે, પણ એ થાઈ લેંગ્વેજમાં કરે છે તો કંઈ ખબર નથી પડતી.
In an emergency, this is the person you should look to for instructions.
અને પ્લેન રિવર્સ જવાનું ચાલુ થઈ ગયું છે.
และแยกปลายทั้งสองออกจากกัน Insert the metal clip into the buckle.
seat belt કેવી રીતે બાંધવો ને એની Totally માહિતી આપે છે અને ત્યારબાદ આપણે રનવે પર ફ્લાય કરીશું.
Pull the strap to tighten the belt.
મિત્રો, એક વસ્તુ બીજી સારી થઈ કે હું બેઠો છું
สวมเสื้อ ลงทาง ศีรษะ สอด ตัวล็อกทั้งสอง ด้าน เข้าด้วย กัน ปรับสายรัดให้แน่นก่อนออกจากเครื่องบิน กระตุก แถบสี แดงลม เป่าท่อนจะ ทำงาน อัตโนมัติเมื่อสัมผัส กับน้ำ
એક્ઝિટ વિન્ડો સીટની બાજુમાં. આપને ખ્યાલ જ હશે, ઇન્ટરનેશનલ જે flight આપણે દુર્ઘટનાવશ થઈ અમદાવાદમાં, એમાં એક જ વ્યક્તિ બચી ગયો હતો, એ emergency એક્ઝિટની બાજુમાં બેઠો હતો.
Your life jacket is located under your seat. Put the life jacket over your head, fasten the buckle in front.
પણ હું માનું છું ત્યાં સુધી હવે અમદાવાદમાં આ રીતનો અકસ્માત ના થાય તો સારું, કારણ કે ઘણી
Pull the straps tightly around your waist. Before leaving the aircraft, pull down the red tab sharply.
દુઃખદ ઘટના થઈ ગઈ જે ના થવી જોઈએ.
Additional inflation is possible by blowing into this mouthpiece.
ઓગણીસો અઠ્યાસીમાં લગભગ થઈ હતી એર ઇન્ડિયાની ખોતરપુર, મારા ઘરની બાજુમાં, અને ત્યારબાદ આ મેઘાણીનગરમાં લંડન જતી એર ઇન્ડિયા flight ક્રેશ થઈ, તો એનો દુઃખ છે.
The light will be on automatically when wet. เครื่องบิน ลำ นี้ มีทางออกฉุกเฉิน ทั้งหมด แปด ทาง อยู่บริเวณ ด้านหน้าสอง ทาง บริเวณปีก สี่ ทาง
તો મરણ પામેલા તમામ વ્યક્તિને આત્માને શાંતિ આપે એવી પ્રભુને પ્રાર્થના. એક વસ્તુ અગાઉના વિડીયોમાં પણ મેં જાણકારી આપી હતી, ફરીથી આપી દઉં કે આપણી લોકલ flight કે ઇન્ટરનેશનલ flight ઉડતી હોય અને આપણે ક્યાં છે એ ચેક કરવા માટે તમારે ખાલી ફર્સ્ટ લોકેશન ચાલુ કરી દેવાનું, ભલે નેટ ના પકડાય તો પણ તમે ક્યાં ફ્લાય કરી રહ્યા છો એની ટોટલી માહિતી તમને મળી જાય છે. તો હજી રનવે પર છે અને હવે રનવે પરથી ટેકઓફ થશે. તો થોડી વાર માટે હું તમને બતાવીશ કે આપણી flight ક્યાં ઉડી રહી છે અને ત્યારબાદ આપણે ગુડ નાઇટ કરીશું સવાર માટે. મિત્રો, flight ટેકઓફ કરે પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણી જે flight છે એ કડાદરાથી આગળ જઈ રહી છે અને બીજા બાહિયલ સાઈડ જઈ રહી છે. પણ એક વસ્તુ મેં ગૌર કરી કે ડોમેસ્ટિક flight કરતાં આ flight હજી પણ ટેકઓફ જ કરે છે, એટલે કે હજી પણ આડી flight કરી રહી છે અને જે ડોમેસ્ટિક flight જે લેવલમાં ફ્લાય કરતી હોય છે એનાથી પણ ડબલ આ ઇન્ટરનેશનલ flight ફ્લાય કરે છે. મિત્રો, ફ્લાય કરતાં કરતાં આપણી પાછલી સીટ ઉપર મારા મોટા ભાઈ સમાન સેમ લુકલાઇક એક ભાઈ જોડે વાત થઈ અને એ છે ગીર સોમનાથના અને એમનો જે છે ને બિઝનેસ thailandમાં એક્સપોર્ટ ઇમ્પોર્ટનો છે. તો એમના જોડે વાત કરતાં ઘણો આનંદ થયો અને અડધો એક કલાક ક્યાં કપાઈ ગયો એની કોઈ જાણકારી ના રહી. તો આપણે એમના જોડે વાત કરીશું.
યા, મારું નામ સબ્બીર બાપુ છે. હું વેરાવળ ગીર સોમનાથથી છું અને આપણું સી ફૂડ એક્સપોર્ટનું ટ્રેડિંગનું કામ છે ચાઇનીઝ કન્ટ્રી, મિડલ ઇસ્ટ અને યુરોપ કન્ટ્રીમાં.
ખૂબ ખૂબ આભાર. અને એમના જોડે ખરેખર બધા સૂઈ ગયા છે પણ અમે બેસીને વાતો કરીએ છીએ. ટાઈમ થયો છે બે ને સોળ અને આપણે હવે અત્યારે એમપી ઉપર ફ્લાય કરી રહ્યા છે, મધ્યપ્રદેશ, અને હવે ધીરે ધીરે છત્તીસગઢ બાજુ જઈ રહ્યું છે. મિત્રો, ફ્લાઇટની બધી જ લાઇટો હાલ બંધ છે અને બીજા લોકો સૂઈ ગયા છે, તો હવે બહુ ડિસ્ટર્બ નથી કરવો, કારણ કે નાઇટનો સમય છે અને સવારે ઉતરીને આપણે ફરવાનું છે. તો થોડી ગુડ નાઇટ કરીએ અને મળીએ અર્લી મોર્નિંગ, જ્યારે flight લેન્ડિંગ થાય ત્યારે. ગુડ મોર્નિંગ મિત્રો, વાગ્યા છે સવારના પાંચ ને વીસ અને આપણે હવે thailandની જમીનવાળી બોર્ડર પર ટચ થઈ ગયા છે અને બહારનો નજારો આવો છે. ટાઈમ થયો છે પાંચ અને ચુમ્માલીસ અને હવે લેન્ડિંગ થવા જઈ રહ્યું છે આપણો flight.
मेरा सवेरा तू आजकल हमेशा, तू मेरा सवेरा, तू आजकल हमेशा। I won't give you up for the worst, so let me tell you, अगर तू खफा है, give me a chance to make it better. ये कैसी सजा है, You and I, we're meant forever. I don't want the space when you're not here in it. I just can't without your touch. And I can't believe the words you're speaking. I just can't without your touch. तू मेरा सवेरा, तू आजकल हमेशा।
રતનભાઈ પ્રોફિટેબલ થઈ જાય પછી હું આવી જાઉં ને ટીમમાં. આ તો પ્રિન્ટ એવી.
ફાઇનલી બસમાંથી ઉતરી ગયા છે, હવે જઈશું ટર્મિનલ બાજુ. આ બધી પબ્લિક આપણી gujaratની, રાજકોટ, સુરત, ahmedabad. સૌથી પહેલાં આપણે હવે ઇમિગ્રેશન ક્લિયર કરીશું. તો ફાઇનલી ટર્મિનલની અંદર આવી ગયા અને ઇમિગ્રેશન ક્લિયર કર્યું. ઇમિગ્રેશનમાં પાસપોર્ટ લીધો અને ફિંગરપ્રિન્ટ સ્કેન કરાવ્યું અને ત્યારબાદ હવે એક્ઝિટ તરફ જઈએ છીએ. ફર્સ્ટ પહેલાં સામાન લઈ લઈશું. આ રીતના સિમ કાર્ડના અલગ અલગ કાઉન્ટર છે, જે લોકલ સાત દિવસની વેલિડિટીવાળા પણ તમે મિનિમમ સિમ કાર્ડ લઈ શકો છો. અને એની બાજુમાં છે એટીએમની સુવિધા.
તો આપણે એટીએમથી આપણા ઓનલાઈન થાઈ બાત કન્વર્ટ કરીને લઈ શકો છો. બેગ આવી ગયું છે. આ છે Bangkok ના ઇન્ટરનેશનલ airport નો નજારો. બહુ મોટું નથી, નાનું છે અને આ જે બેલ્ટ છે એની બિલકુલ બાજુમાં એક્ઝિટ ગેટ આવેલો છે. તો આપણે હવે થોડા ફ્રેશ થઈ જઈશું અને ત્યારબાદ આપણે એક્ઝિટ કરીશું. આ છે અહીંયાની ફેમસ શોપ સેવન ઇલેવન. ઘણી જગ્યાએ છે જ્યાં ખાવા પીવાની અને ઘર વખરીની તમામ વસ્તુઓ મળી જતી હોય છે. આપણે ટેક્સી સર્વિસવાળા ભાઈ આવી ગયા છે આપણું ટેગ લગાવીને, તો હવે આપણે એમના જોડે જઈશું.
Zero five nine. Indian number. Yeah, this is India. Okay. Please sit down around ten minutes. Driver coming. Okay, no problem.
Okay, આ airport નું નામ છે ડોન મ્યોંગ airport. તો મિત્રો, ટેક્સી આવી ગઈ છે અને હવે અમે જઈશું હોટેલ બાજુ. ચેકિંગ ટાઈમ છે બે વાગ્યાનો, તો એના વચ્ચે અમે થોડી સાઇટ સીન કરીશું. તો અહીંયાથી એક્ઝિટ કરીએ હવે અને આ બ્લોગને અહીંયા જ ક્લોઝ કરું છું. તો આ video કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરૂર જણાવજો. સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે પછીનો જે video છે એમાં Bangkok tour plus Pattaya tour એનો video હું આ ચેનલમાં કવર કરીશ. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપજો. જય માતાજી, જય હિન્દ, ગુડ બાય.